Navsari જિલ્લામાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદની શાંતિપૂર્ણ ઉજવણી માટે જિલ્લા પોલીસે મહત્વની પહેલ કરી છે, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલની અધ્યક્ષતામાં ગણેશ સંગઠનો અને મુસ્લિમ આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. પોલીસે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અભિયાન અંતર્ગત આ બેઠકનું આયોજન કર્યું હતું. એસપી રાહુલ પટેલે નવસારીની સંસ્કારી નગરીની છાપ જાળવી રાખવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે આ છાપને બગડવા દેવામાં નહીં આવે એમ પોલીસે આ વર્ષે નવી પહેલ શરૂ કરી છે. ગણેશ વિસર્જન દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મંડળોને સન્માનિત કરવામાં આવશે. આ પહેલથી મંડળોને શિસ્તબદ્ધ ઉજવણી માટે પ્રોત્સાહન મળશે. બેઠકમાં ડીજેના અતિરેક અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. પોલીસે વિસર્જન દરમિયાન ડીજેના મર્યાદિત ઉપયોગ માટે સહકાર માંગ્યો હતો. ગણેશ પંડાલોમાં સીસીટીવી કેમેરા લગાવવા અનિવાર્ય બનાવવામાં આવ્યા છે. પોલીસ અને ગણેશ સંગઠનો વચ્ચે દ્વિપક્ષીય સંવાદથી બંને પક્ષે એકબીજાની વાત સમજવાનો પ્રયાસ કર્યો હતો. આ બેઠકમાં વિસર્જન દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે પણ ચર્ચા થઈ હતી.
આજરોજ સરકારના ગૃહ વિભાગ તરફથી લીધેલા ઇનિશિયેટિવ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ અત્યારે ચાલુમાં ગણપતિ ઉત્સવ અને આવનારા સમયમાં ગણપતિ વિસર્જન ના આયોજન બાબતે Navsari ટાઉન અને તેની આજુબાજુના ગણપતિ આયોજકો સાથે એક મિટિંગ રાખવામાં આવી હતી. તે દરમિયાન ગણપતિ ઉત્સવ દરમિયાન પંડાલોમાં, ગણપતિ પંડાલોમાં સીસીટીવી કેમેરા તેમજ બીજી સગવડો અને વિસર્જન દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો, તેના સમય, તેની સાથે જોડાયેલા ડીજે અને એના માટે તંત્ર તરફથી કરેલા જાહેરનામા, આના પાલન અને ઉત્સવની ઉજવણી તેમજ એની સાથે આવનાર ઈદે મિલાદના ઉત્સવ બાબતે પણ જે બાબતો ધ્યાનમાં રાખવાની હોય તેની ચર્ચા કરવામાં આવી અને આયોજકો તરફથી પણ અત્યાર સુધી ભૂતકાળમાં એમના જે અનુભવો રહ્યા છે એ એ અનુભવો બાબતોની ચર્ચા કરવામાં આવી. આમ ઉત્સવ ઉજવનાર અને તંત્ર સાથે મળી અને કેમ વધુ સારી રીતે આવનાર ઉત્સવની ઉજવણી કરી શકાય તે બાબતની ચર્ચા કરવામાં આવી.
આજ રોજ લેવા પાટીદારની વાડી, Navsari, એસપી સાહેબે એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એમાં દરેક ગણેશ આયોજકોને અને સંગઠનના મિત્રોને ઉપસ્થિત રહેવા જણાવેલું અને એમણે આજરોજ વિસર્જન, ગણેશ સ્થાપનાથી માંડીને વિસર્જન સુધીની દરેક પ્રક્રિયા માટેનું સારી એવી સમજણ આપી છે અને દરેક આયોજકોને વિસર્જનમાં પણ સહકાર આપવાની નમ્ર અપીલ કરી છે. એમના એમનામાં જે વિશ્વાસ છે કે Navsari સંસ્કારી નગરી છે, તો અમે દરેક ગણેશ આયોજકોએ એમનો વિશ્વાસ કાયમ સંપાદન રહે એ માટેની ખાતરી આપી છે.
Bureau report, N T C News, Navsari.